નમસ્કાર દર્શકો, આપ જુઓ છો સંભવ સંદેશ સમાચાર, સાથે હું છું આપની દીપા પટેલ. આજના આપણા ખાસમાં વાત કરીશું કપરાડા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા આયોજિત દિવાળી અને નૂતન વર્ષના ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમની, જે વલસાડ જિલ્લાના કાકડકોપર ખાતે સ્થિત સિલ્વર હોટલમાં ભવ્ય રીતે યોજાયો હતો. દર વર્ષની જેમ લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દિવાળી અને નૂતન વર્ષની ઉજવણીને સમાજ જોડાણના પર્વમાં ફેરવી દે છે, એમ આ વર્ષે પણ આ કાર્યક્રમ આદિવાસી સંસ્કૃતિ, સંગીત અને એકતાનું જીવંત પ્રતીક બની રહ્યો હતો. કપરાડા વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા દિવાળી નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન. વલસાડ જિલ્લાના કપરાડા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાકડકોપર સ્થિત સિલ્વર હોટલ ખાતે દિવાળી અને નૂતન વર્ષના અવસરે ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ કાર્યક્રમમાં કપરાડા વિધાનસભા વિસ્તારના લોકો સાથે સાથે આસપાસના પારડી, વાપી, નાનાપોંઢા અને અન્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો વહેલી સવારથી ઉપસ્થિત રહ્યા હતા. લોકોના ઉત્સાહ અને ભાગીદારીની દ્રષ્ટિએ આ કાર્યક્રમ એક અનોખો અને યાદગાર દ્રશ્ય રચી રહ્યો હતો. આ સ્નેહમિલન માત્ર તહેવારની ઉજવણી પૂરતું જ નહીં, પરંતુ આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને એકતાનું પ્રતિબિંબ પણ રહ્યું. કાર્યક્રમમાં આદિવાસી સંસ્કૃતિને ઉજવવાના ઉદ્દેશ્યની સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય આકર્ષણ રહ્યું પરંપરાગત ઘેરિયા નૃત્ય, જેમાં યુવાનો, યુવતીઓ અને વડીલો સૌએ મળીને નૃત્યની મજા માણી રહ્યા હતા. નૃત્ય સાથે આદિવાસી વાદ્યોની ધમાકેદાર ધૂન, તારપા, તૂર અને વિવિધ વાદ્યોના સંગીતે પ્રસંગને જીવંત બનાવ્યો. હાજર લોકો ઘેરિયા નૃત્ય અને લોકગીતોમાં મોજ માણતા સમગ્ર હોલમાં ઉત્સાહ અને ખુશીની લાગણી છવાઈ રહી હતી. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે કપરાડા વિસ્તારના લોકોનો પ્રેમ અને આશીર્વાદ જ મારી સૌથી મોટી શક્તિ છે. આ સ્નેહમિલનનો મુખ્ય હેતુ સૌને એક પ્લેટફોર્મ પર લાવવાનો છે, જ્યાં આપણે તહેવાર સાથે માનવીય જોડાણ અને ભાઈચારાનું પણ પાલન કરી શકીએ. તેમણે વધુમાં જણાવ્યું કે આદિવાસી સમાજની પરંપરા, ભાઈચારો અને સાંસ્કૃતિક સમૃદ્ધિ આપણા સમાજની સૌથી મોટી ઓળખ છે. તેનું સંરક્ષણ અને વિકાસ સૌની જવાબદારી છે અને આપણે આ સંસ્કૃતિને પાળવા અને આગળ વધારવા માટે સતત પ્રયત્ન કરવાના છે. આ પ્રસંગે વિવિધ વિશેષ મહેમાનો અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માહલા, જિલ્લા પંચાયત સદસ્ય ગુલાબભાઈ રાઉત, એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, પૂર્વ કપરાડા ભાજપ પ્રમુખ રમેશભાઈ ગાવિત તથા પારડી તાલુકા ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં વિવિધ ગામોના સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, સામાજિક આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા સૌ માટે પ્રીતિભોજનની વ્યવસ્થા ખાસ કરવામાં આવી હતી. પ્રીતિભોજનના માધ્યમથી સૌને એકતા અને સ્નેહનું પ્રતીક રૂપે સાથે ભોજન કરવાનો અવસર મળ્યો. લોકો ભોજન દરમિયાન આપસમાં વાતચીત અને મૈત્રી વધારવાના હર્ષભર્યા પળોમાં વ્યસ્ત રહ્યા. આ પ્રસંગે ભોજન અને સંસ્કૃતિનું સમન્વય સમગ્ર કાર્યક્રમને એક અનોખું રૂપ આપી રહ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં ખાસ આકર્ષણ આદિવાસી કલાકારો દ્વારા રજૂ કરાયેલા લોકગીતો અને ઘેરૈયા નૃત્ય રહ્યું. કલાકારોની ઉર્જા, સંગીત અને વેશભૂષા દ્વારા કાર્યક્રમમાં હાજર સૌ તલ્લીન થઈ ગયા. ઘેરૈયા નૃત્યમાં યુવાનો અને વડીલોના સંગીત અને નૃત્યની તાલમેળ તંત્રે તહેવારની મોજ અને ઉત્સાહ દબાણ વગર પ્રકાશિત થયો. આ પ્રસંગે જોવા મળ્યું કે બાળકોથી લઈ વડીલ સુધી દરેક વર્ગના લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સંપૂર્ણ રીતે જોડાયા હતા. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત લોકોને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી, સાથે જ કપરાડા વિસ્તારના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, જ્યાં સુધી આપણો સૌ એક સાથે રહીએ છીએ ત્યાં સુધી કપરાડા અને આસપાસના વિસ્તારનો વિકાસ તેમજ આદિવાસી સમાજની સંસ્કૃતિની આગળની પેઢી સુધી સાચવવાની કામગીરી શક્ય છે. આ રીતે સિલ્વર હોટલ કાકડકોપર ખાતે યોજાયેલ આ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ આદિવાસી સમાજની એકતા, સાંસ્કૃતિક સમૃદ્ધિ અને વિકાસ પ્રેમનું જીવંત દ્રશ્ય બની રહ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન કાર્યક્રમમાં આનંદ, ઉત્સાહ અને આપસી સ્નેહનો સૂર ગુંજતો રહ્યો. આવો પ્રસંગ કપરાડા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની પ્રતિબદ્ધ પ્રજાપરાયણતા અને સમાજની ભલાઈ માટેની સમજણને વધુ મજબૂત રીતે પ્રદર્શિત કરે છે. આ કાર્યક્રમ માત્ર તહેવારની ઉજવણી પૂરતો જ ન હતો, પરંતુ સમાજમાં એકતા, સંસ્કૃતિ અને ભાઈચારાની ભાવના મજબૂત કરવાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ બની. આ પ્રસંગે લોકોમાં મળેલી ખુશી, ઉત્સાહ અને પરસ્પર ભાઈચારો કપરાડા વિધાનસભામાં આજથી ભવિષ્ય સુધી યાદગાર બની રહેશે. સામાન્ય રીતે આવા કાર્યક્રમો સમાજના નાગરિકો માટે એક પ્રકારની પ્રેરણા બની રહે છે. તે લોકોમાં સાંસ્કૃતિક ઓળખ, પરંપરા માટેનો પ્રેમ અને આસપાસના સમાજમાં એકતા જાળવવાની ભાવના વધારતા રહે છે. આ પ્રસંગે થયેલી પ્રવૃત્તિઓ અને પ્રસંગના રંગરૂપે દર્શાવવામાં આવેલી આદિવાસી સંસ્કૃતિનું મહત્વ વધુ આગળ વધાર્યું છે. નિરંતર અભિનવ કાર્યક્રમો અને સંગઠન દ્વારા યોજાતા આવા સ્નેહમિલન સત્રો સમાજને મજબૂત બનાવવાના અને લોકોમાં ભાવિ પેઢી માટે ઉર્જા અને પ્રેરણા પૂરા પાડવાના કાર્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે તહેવાર, સંસ્કૃતિ અને ભાઈચારાની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે, ત્યારે સમાજના દરેક વ્યક્તિને ભાગીદારીનો ભાવ અનુભવાય છે, જે સમાજના સમન્વય અને વિકાસ માટે અનિવાર્ય છે. કપરાડા વિધાનસભાના આ સ્નેહમિલન કાર્યક્રમે દર્શાવ્યું કે જ્યારે ધારાસભ્ય અને સમાજસેવીઓ દ્વારા એકતા અને સાંસ્કૃતિક પરિવર્તન માટે પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે સમગ્ર વિસ્તારના લોકો સાથે મળીને આ પ્રસંગને સફળ બનાવવામાં સહાયરૂપ થાય છે. આવો સંકલ્પ, પ્રયત્ન અને સમાજ પ્રેમ આદિવાસી સંસ્કૃતિના જતન અને સંરક્ષણમાં અગત્યનું યોગદાન આપે છે. આ રીતે સિલ્વર હોટલ કાકડકોપર ખાતે યોજાયેલ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ કપરાડા વિધાનસભામાં લોકોના હૃદયમાં એક અનોખું સ્થાન બનાવી રહ્યો છે, જ્યાં આનંદ, ઉત્સાહ અને ભાઈચારાનું સત્કાર્ય સતત દેખાતું રહે છે.
આજે બેસતું નવું વર્ષ, નૂતન વર્ષ અભિનંદન. કપરાડા વિધાનસભા મત વિસ્તારના એક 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 કાર્યકર, એક એક આગેવાન, મારા તમામ મતદાર ભાઈઓને હું ચોક્કસ શુભેચ્છા આપીશ કે બેસતું નવું વર્ષ હંમેશા પ્રગતિમય રહે. આપણા વિસ્તાર કે કપરાડા વિધાનસભા મત વિસ્તારને સમગ્ર ગુજરાતને, સમગ્ર ભારત દેશ પણ પ્રાયોરિટી મારા મત વિસ્તારનો સૌથી વધારે વિકાસ થાય, સૌથી વધારે મારા નાગરિકો પ્રગતિ કરે, દરેક ખેતીમાં પ્રગતિ કરે, ધંધામાં પ્રગતિ કરે, દરેક કાર્યમાં પ્રગતિ, શિક્ષણમાં પ્રગતિ કરે, નોકરી ધંધામાં પ્રગતિ કરે એવી હું ચોક્કસ શુભેચ્છા આપીશ. કારણ કે એટલે કે મારા હરો હરિયો ભર્યો મત વિસ્તાર કપરાડા ગિરિમાળામાં વસેલો મારો મત વિસ્તાર છે. મત વિસ્તારની દરેક નાગરિક, દરેક પ્રજા, દરેક મતદારને, દરેક કાર્યકર્તા ભાઈ બહેનોને હું નવા વર્ષના શુભેચ્છા પાઠવું છું.